ભારે વરસાદથી રતડીયા ગામનો માંડવી શહેર સાથે સંપર્ક તૂટી ગયો છે. કચ્છ જિલ્લાના માંડવી તાલુકામાં ભારે વરસાદથી માંડવી શહેર સાથે નાના મોટા રતડીયા ગામની પાપડીઓ અને પુલિયાઓ તૂટી જતા ગામ લોકો સંપર્ક વિહોણા બન્યા છે. સરકારે પુલિયા અને પાપડીને મંજૂર તો કર્યા છે, પણ ક્યારે બનાવાશે તેવી ગામ લોકો રાહ જોઈને બેઠા છે. હાલ તો ગામ લોકોને મોટી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. Story report by Paresh Joshi.
દર્શક મિત્રો, ખાસ આપણે કચ્છ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી છે, તો આપણી સાથે માંડવી તાલુકાના મોટા રતડીયા ગામના જાણીતા એડવોકેટ અને પૂર્વ સરપંચ વિશ્રામભાઈ ગઢવી જોડાઈ ચૂક્યા છે. તો વિશ્રામભાઈ, શું પરિસ્થિતિ છે નાના મોટા રતડીયા ગામની?
મહારાજશ્રી, પરિસ્થિતિમાં એવું છે કે હમણાં બંને ગામ બેટમાં ફેરવાઈ ગયા છે. આજે પાંચ વર્ષ પહેલા અમારા બે પુલિયા તૂટી ગયા હતા. હજી પાંચ વર્ષથી અમે એમએલએના ધક્કા ખાઈ ખાઈ થાકી ગયા છે, સરપંચ કે આખું ગામ. હજી સુધી આ બે પુલિયા છેલ્લે સુધી બન્યા નથી. હવે અમે નક્કી કર્યું છે કે આ વરસાદ પૂરી થાય એટલે આખું ગામ અમે સીએમ કાર્યાલયમાં રજૂઆત કરવા જશું, ત્યારે મને લાગે છે કે આ બે પુલિયા બનાવશે અમારા.
જી, મંજૂર થઈ ગયા છે એવા સમાચાર મળી રહ્યા છે, મંજૂરી મળી ગઈ છે.
સાહેબ, દર વર્ષે એ દર વર્ષે ચોમાસામાં એક જ વાત આવે કે તમારો પુલિયો મંજૂર થઈ ગયો છે, મંજૂર થઈ ગયો, એને શું કરીએ અમે? આજે પાંચ વર્ષ પહેલા જો પુલિયો તૂટી ગયો છે, બે પુલિયા તૂટી ગયા છે. આજે હમણાં એક ભાઈની સિરિયસ હાલત હતી, એકસો આઠ એમ્બ્યુલન્સ ગામથી બહાર નથી નીકળી શકતી. તમે જો ગામમાં ઊભી છે. પચીસોની વસ્તી ધરાવતા બે ગામને આ લોકોએ સાવ સંપર્ક વિહોણા કરી નાખ્યો છે અને હજી ત્રણ દિવસ સુધી આ ગામમાંથી નહીં કોઈ જઈ શકે અને નહીં કોઈ આવી શકે એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે.
જી, આપણા દેશના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ કચ્છમાં ક્યાંય પણ પૂરની પરિસ્થિતિમાં સમસ્યા ન સર્જાય એ માટે કલેક્ટરથી પણ વાતચીત કરી છે. તો આપની સાથે કોઈ અધિકારીઓ, મામલતદાર કે કોઈ હેલ્થ ઓફિસરે કે કોઈ મુલાકાત કરી છે આપના ગામ સાથે?
કોઈ હેલ્થ ઓફિસર નથી આવ્યો, કોઈ કલેક્ટર નથી આવ્યો, કોઈ મામલતદાર નથી આવ્યો. એકસો આઠ જ્યારે આવી ત્યારે રસ્તો ચાલુ હતો, વરસાદ પડી એટલે હવે એકસો આઠ એકસો આઠ ગામમાંથી બહાર નથી નીકળી શકતી. અને સાહેબ, પરિસ્થિતિ હમણાં એવી છે મહારાજશ્રી, હવે પચીસોની વસ્તી ધરાવતા ગામને જો આ લોકો પાંચ વર્ષ સુધી બે પુલિયા વિકાસશીલ વિકાસની વાતો કરતી, મને તો શું લાગે છે આ લોકો ઉપર રજૂઆત નહીં કરતા હોય? આ લોકો પચીસોની વસ્તી ધરાવતા બે ગામોને તમે આવી રીતે દર ચોમાસામાં રજળપાટ કરાવો છો, કોઈને શરમ જેવી કોઈ વસ્તુ નથી બચી હવે આ લોકોમાં.
જી, અત્યારે ફૂલ વરસાદ ચાલુમાં છે, તો આપને જે હમલા ગામ છે ત્યાંથી પણ રસ્તો બંધ છે કે કેવી પરિસ્થિતિ છે ત્યાંથી?
ત્યાં હમલા અને નાના રતડિયાની વચ્ચે એક પુલિયો આવે છે, એ પુલિયો ભયંકર પુલિયો હમણાં રૂપ લઈ લીધું છે. ત્યાંથી નહીં, હમણાં બે રતડિયામાંથી ક્યાંય પણ માણસ ગામની બહાર નીકળી શકે એવી પરિસ્થિતિ જ નથી, ગમે એવી ઇમરજન્સી હોય તોય પણ. આ એક વર્ષની વાત નથી, આ છેલ્લો પાંચમું વર્ષ ચાલે છે. દર વર્ષે ચોમાસામાં આ લોકો આવે, પચીસ ત્રીસ લાખ રૂપિયાના બિલ બનાવે અને આમાં અધિકારીઓની ચોખ્ખે ચોખ્ખી મિલીભગત છે. આ લોકો ચાય કરીને આ પુલિયા નથી બનાવતા, કારણ કે એ લોકોને દર વર્ષે પાંચ લાખનું કામ કરી પચીસ ત્રીસ લાખ રૂપિયાના ઉઘરાણા કરવા છે.
જી, તો અત્યારે આ આપણે મુખ્યમંત્રી, દેશના વડાપ્રધાન સુધી આપનો અવાજ પહોંચે એવા પ્રયાસો કરશું, તો એ માટે આપ શું કહેશો?
ચોક્કસ ચોક્કસ મહારાજશ્રી, તો આ પચીસો માણસોની તમને ખૂબ ખૂબ મા આશાપુરા ન્યૂઝને ખૂબ પ્રાર્થના કરીએ છીએ કે કોઈક સારા અધિકારી સુધી અમારી રાવ પહોંચાડો અને આ બે પુલિયાનું કામ થાય. અમે બેટમાંથી ક્યાંક ગમે એવી ઇમરજન્સી હોય ત્યાં બારે ગામથી નીકળી શકતા નથી. આજે તમે પરિસ્થિતિ જોઈ લો, એકસો આઠ ગામમાં ઊભી છે. અને જો હવે અમે આ વરસાદ બંધ થાય એટલે હું ગામના લોકોને તમારા મારફતે વિનંતી કરું છું, તમારામાં થોડુંક પણ કાંઈ હોય તો હાલો આપણે સીએમ કાર્યાલય કને રજૂઆત કરવા જઈએ, કારણ કે અહીંયા લોકલ લેવલે તો રજૂઆત કરી કરીને અમે થાકી ગયા છીએ. આ લોકોને મારે શ્રી બે મોટા સ્થળો આવેલા છે, એક પરમ પૂજ્ય હાંસોઈ માતાજીનું ધામ, પરમ પૂજ્ય ગિરજારથગીરી બાપુ પીઠ આશાપુરા. અહીંયા આ લોકો જ્યારે જ્યારે ઇલેક્શન હોય ત્યારે સૌથી પહેલા દર્શન કરવા આવે, માતાજી અમને આશીર્વાદ આપજો અમે જીતી જઈએ. અને જીત્યા પછી આ બે પુલિયા આ લોકોથી ન બનતા હોય, શરમજનક વાત કહેવાય, હું તો એમ કહું છું. અને કરોડો રૂપિયાનું ખનીજ જીએમડીસી મારફત નાના અને મોટા રતડિયાની સીમમાંથી જાય છે, કાયદેસર અને ગેરકાયદેસર અબજો રૂપિયાનું ખનીજ આ ગામમાંથી મળે છે. જો પંદર દિવસમાં હવે નિકાલ નહીં થયો તો હું ગામ લોકો સાથે અમે બેસી એક પણ કાંકરી અહીંયાથી લેવા નહીં દઈએ. શું ગામ લોકોને આ લોકો સમજે શું છે એ જ ખબર નથી પડતી. આ લોકો દર વર્ષે આને આ પરિસ્થિતિ.
જી
આજે તમને એક વિનંતી છે મા ન્યૂઝને કે અમારી રજૂઆત છે કલેક્ટરશ્રી સુધી પહોંચાડો, જેથી કરી અને આ એક આ વરસાદ પૂરો થાય અને અમારા બે પુલિયાનું કામ ચાલુ થઈ જાય. જો નહીં થાય તો હવે આવનારા દિવસોમાં અમારે એકસો ને દસ ટકા એટલા ઉગ્ર પગલાં લેવા પડશે એની એ લોકોએ કલ્પના નહીં કરી હોય.
જી, ચોક્કસ તમારો અવાજ મુખ્યમંત્રી, વડાપ્રધાન સુધી પહોંચે એ માટે અમે કટિબદ્ધ બનશું. જી, મા આશાપુરા ચેનલ સાથે વાત કરવા બદલ આપનો આભાર.
ચોક્કસ મહારાજશ્રી બે.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ ઉન્નીસ જટરાજ.
અવનીશ. બરાબર. કઈ કંપનીનું છે?
હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ બીજ. ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે, ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.